રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, આજે જે મસ્ત વાતાવરણ ચોખ્ખું થયું હોય ને, વાત જવા દઈએ. ડાયરેક્ટ એક દિવસ રેડા ઝાપટા છેલ્લો દિવસ હતો કાલે ઓગણત્રીસ તારીખે, અને તડકો આખો દી નથી પડ્યો અને આજે દી ઉગી ગયો ત્યાંથી જ દેખાય છે. તો મસ્ત સૂર્યદાદાના દર્શન કરી અને થોડા જાજુ આડાવરું કામ કરીને હવે જવું છે હોસ્પિટલે.
હાલો, જય શ્રી કૃષ્ણ,
હાલો, તડકો નીકળો જોરદાર, મોજે મોજ. પલભાઈ કેમ છો તમે? પલભાઈ એમ ને ડી વિટામિન નથી ને લેતો પેરણ ઉતારે? ઠીક, હા સાચી વાત છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. તો પપ્પાને ને મમ્મીને ને એને જવાની હોસ્પિટલે, મમ્મીને બતાવવા જવાનું હતું તો એ આજ જાય છે.
હા, ચોખ્ખો પાછો તો પવન નીકળ્યો એટલે ઘણી જવા દે પાણી ચાલે.
અને કાકાને એને નોકરીમાં જવાનું છે, રાજુ કાકા આજ જવાનો છે જઈને અને સોનલ મોહીને એને તેડવા, તો એ બસ હમણાં થોડી વારમાં નીકળવાના જ છે.
પવન છે ને પલભાઈ, ઓલી સિસ્ટમ આખી વાવાઝોડું ઘણું કહે છે કે હા, ટૂંકમાં કચ્છમાંથી ડાયરેક્ટ પાકિસ્તાન ને અરબ સાગરમાંથી છે ને આગળ વયું જાય.
બાજુ જોઈએ વિરેન, જીયુ ને નીહુ આ ત્રણે ત્રણ રમે. હમણાં જલાભાઈ આવી જાહે, પછી બોલીએ ધડબડાટી.
અટાણે જોયું નથી, નેટ તો બહુ હજી આવતું નથી.
અને પપ્પા વાત કરે છે પાલા મામા સામે.
હા, બસ કચ્છની ઉપર ને પાકિસ્તાન આસપાસ હોવું જોઈએ કે નેટ નથી આવતું તે આપણે હાથી છે તે જ લોચા હે, વાત જ નથી થતી. એલા એક જ લીટી આવે. હા, મુકા કાકા લોહી ભણી ના થઈ ગયા. હા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આઈટમ વહી ગઈ, આઠમ વહી ગઈ, નવ દસ ને અગિયાર ને આજ બાર છે. કાલ અગિયાર ને હજી માંડ માંડમાંથી નીકળાણું તે આવી ગયા ઘેરે. અને બતાવવા જવાનું તો આઠમનું હતું, આ વરસાદમાં જવાનું નહીં બતાવવા. તે ગોળિયું થઈ રહ્યું ને એમાં ઓલું કાલે અણપટ થોડીક કરી, એમાં તાવ આવી ગયો જ. હવે હાલો જઈ બતાવવા આપણે હોસ્પિટલે. હાલો રી આમનું ગાડું ધડ રગડ ધગડ રગડ ધગડ, બીજું શું કરવું? હાજા હોય તો હા હાજા ને એક વાર તાવ આવી જાય એટલે અણસર. હા, કળતરથી કળતર. હાંજે જ મને ખબર પડી ગઈ કળતર ને માથું દુખતું હતું ને તેમ આ ગોળિયું થઈ ગયું એટલે હવે આવી જવાનો છે. બે દી માંડ જઈ રહ્યું, એટલે ક્રોસ ચાલુ રાખવાનો હતો ને આ વરસાદના કારણે નીકળી જ ના થઈ ગયા, જવાનું નહીં દવાખાને ત્રણ દી સુધી, નકર આઠમને દી ગોળિયું થઈ ગયું હાંજે. એવું છે. તો હાલો, સુરભીબેનને હજી કંઈ ફોન આવ્યો નથી, લગભગ તાજ સાંજ સુધી જવાનું થાય, રૂંઢે જવાનું થાય કાં સુરભી?
હમ
વિરેનભાઈને આજ બરી રજા છે એટલે કદાચ નક્કી ન મરે સુરભીને હોય તો હોય રજા.
ના, રજા અમારે ત્યાં ના હોય, હોસ્ટેલ વાળા હોય ને એટલે કાલ જવાનું, કાલ ભણવાનું હોય ને એટલે આજ.
કાલ ભણવા જવાનું હોય ને એટલે આજ સાંજે જવાનું હોય.
હા
હા, તો આજ સાંજે જવાનું થાય સુરભીબેનને. અને આપણે આવીને બધી તૈયારી કરી દઈશું. આમ તો બધું તૈયાર જ છે, એકાદો નાસ્તો કરવાનો છે.
હા,
અને જલ્લાભાઈ પણ આજે આવે છે.
દર્શક રામ રામ રામ. જો મારા પપ્પા મમ્મા બેઠા.
તે તો બેઠો જ છે.
હવે
તો આપણા જયભાઈ આવી ગયા હે ને એની આવીને જો બધે ઉપાડી દીધું મસ્તી કરવાનું.
કાલ જલાનો બર્થડે હે સુરભી.
હા, કાલ જલાનો બર્થડે હો.
તો રાજુ કાકો કેક ખવડાવીએ ને,
હું તો હોય જ નહીં, ખવડાવે કે ના ખવડાવે?
આજે નહીં દીનો ખવડાવી દે. હાલે ને,
હા એ હે, ખવડાવવી પડશે ને તો તા.
કેક ખવડાવી દે, બીજું શું હોય?
હા તે જ ને, એ તો જડી જ જાય ને કા પપ્પા?
તો જડીએ તો એમ
કેક તો ચાલુ જ છે અટાણે મગવી લેતા હે.
હા,
કામ હું અહીં પુગાડવી હેલ્પી નથી.
ઓનલાઈન મળી ગયું,
પૂગે નહીં અહીંયા, ના પૂગે.
ઓનલાઈન મળી ગયું.
અહીંયા ઢાંકી રાખવી પડે. એ મેં હતો મગરબીના આના જન્મ ઉપર મેં વૈર હતો.
જોવાની પાણી ઢોરવાનું ચાલુ કરી દીધું.
હાલો ભાઈ, આપણે જો ખંભાળિયાથી આવી ગયા અને મહેમાનમાં હું હે ને આવીને માથું દુખતું હતું, હુઈ ગયો ત્યાં તો ભાણોય વયો ગયો સાનો મનો. અને જે વધારે રોકાય એ પછી ઘરનું થઈ જાય, મહેમાન રીએ નહીં.
મારે જન્મ વાત દેતા એમ કે રહેવાના હોય ને એક વર્ષ રહી ગયો તો
પપ્પા તમે દેખો,
હા, ઓલે કરે.
હા
ભૂંડ જેવું ચેવડાવે, ફીસ જ ના રખાય, તું કિંજાને પેટ વગરનું હોય.
એટલે તે લખી ગયો
હા
હા,
તમે મને દ્યો.
પછી રન ઈ અલગ છે,
એ અલગ એમ.
હા ભાઈ, ના જ પાડી, એના ભાગમાં હે પૂછો.
એ અલગ છે. આજ તમારે પાક
હા, મગલીબેન ને બાર દી રોકાવાના હોય, ઓલે ઘરે અગિયાર દી રહેવાનું હતું, એટલે એને આટો
આમ કરતા તારું પેટ
હજી રમેશ હાથ
અધૂરો.
ઉધરસ થાય.
હા, છઠ નદી હાઈતમ હાઈતમ ને આગલે દી આવ્યા ને.
રવિવારે આવી. હા,
હા, તો તો હજી સહજ જ થયા હે, હજી ત્યાં
સાત દિવસ.
મહેમાન જ છે એમ ને. તો તે ફોરું ફોરું કર્યું, ફોલવાનું જ કામ દીધું, બહુ ભારિયાનું કામ નથી દીધું.
હા,
તાર મમ્મીની રાઘવ ને ત્યાં જાય.
ના મારી
હા,
અચ્છા, પણ ક્યાં
હું જાય.
હા તો જાજે ને, હું ક્યાં ગયો? પછી હું વયો ગયો પછી કેવો ભાઈ
આજે ના પણ મેં કેવો
મેં બહુ હતો લઈ લેખાય નહીં ને.
ક્યાં
તમે મને કેવું?
આઈટમ આઈટમ કઈ વહીતું નથી, કેવી રીતના આઈટમ વહી ગઈ, કેમ આઈટમ વહી ગઈ, કઈ ખબર જ ના પડી ટૂંકમાં.
તો હું દરરોજ પાણીમાં ભરી દઈ
ગાડી.
ખબર જ ના પડી.
વરસાદમાં હાવ ભેહાણ થઈ ગયું હે બધું. આઈટમ આઈટમનો જે માહોલ હોય ને એ કઈ આજકાલ આવ્યો જ નથી.
એટલે આજ થોડો આવ્યો ખરેખર આજ એમ કે વાત કરવી આજ મજા આવે.
હા,
મજા આવે એવું થઈ ગયું આજે.
કે હા, આજ કે હું વ્યાસી ખાલી કે હું
હું તો ફોન
હું થાહે? હા, બંધ જ નહીં આખો દીમાં કઈ પાંચ મિનિટનો ખાલો નહીં.
વારો ગયો.
હા,
હા, જલા અહીંયા અહીંયા જો અમારો જલો આવી ગયો.
આ ભાઈ ઉપાડ્યું ફોન નું, જો
અહીંયા તો એક વાત કર, આ હાઈટમ કરવા ગયો તો તમારે કેવી હાઈટમ આવી હતી ભાઈ?
મજા આવી છે કે એ તકે
હે, આમ જો, આમ જો, પછી પાણવારીએ જવું ને તો પણ ઉભો રહે ને.
એમ કેવાનું હું આવે.
કઈ બોલતા
કેવી હાઈટમ આવી હતી?
મજા નહીં.
હે, ત્યાં શું કર્યું તમે મામાને?
ફોન જોયો તો આખી રાતે.
હે, બધા રમતા હે જુગાર ને તે ફોન જોયો હે ને?
ઓહો,
હા.
જોયો, હવે મેળ આવી ગયો હે.
એથી મજા કઈ એથી મજા કેવી હોય.
હા
એની હાઈ તો મતે હો ભાઈ.
હા, જો આવી રીતના ભાગી જ જાય જલાભાઈ, રહેતા નથી,
ના, એ પગ નાખીએ પડે.
પગ ના ખોડે. ને જો આજ ભાણો વયો ગયો ને મને ભૂટકોય નથી. ચાલો જો પકડ હે ને થોડુંક હાર્ડ થઈ ગયું હતું ને તો એને ઊંઘી અને ફ્રી કરું ને.
થઈ ગઈ ફરી.
અમારે જો મહેમાન આવ્યા હે, ચાલો જરાક મહેમાનને આવકારો કરી દઈ.
ભાઈઓ.
મગલીબેનના જેઠ હે ને એક દેર હે. અમારા દાદાના ભાણેજ. હા, અમારા દાદાના હગા ભાણેજ થાય.
તો હાલો મહેમાન નહીં આવે હે ને પપ્પા ને કાકા એ બે ચાલુ કર્યું હે આ ગુણિયું હારવું કા.
પપ્પાને કાકાને સિંધે કયું દીધું હે, પણ હાર ઘોડીને જતા નથી. અમને બેને સિંધે નહીં ત્યાં સુધી એમ આવું છે હારું. ના ના,
મને ખબર નતો, હું તને જ ઓળખતો.
હાલો તો એ બે ગુણિયું મૂકવાનું ચાલુ કરી દીધું હે અને આપણે હવે જોઈ આવીને જરીક છોકરા ક્યાં હે બધા. નિહિત વયો ગયો થાવ બધી જગ્યાએ આમ સુનકાર થઈ ગયો, મજા નથી આવતી કઈ. આ બાજુ મંડાણા જો અહીંયા છોટા ચશ્મા વિથ ચેવડા.
આવી ગયા આપણે હોસ્પિટલેથી, હવે બધું રેડી. અને આપણા રેખાબેન વયા ગયા હે ને જલાભાઈ આવી ગયા.
તે નિહિત ગયો તે મજા નથી આવતી, આમ બધું હાવ સુનકાર થઈ ગયો નહીં.
હવે મગલી બેન શૃંગાર થઈ ગયો.
હા હા
આ તમે મમ્મી શું કરો તમે? આપણે કઈ જલસા કરી તો એને ખબર પડે તો દાંત કાઢો.
આજ સવારે મારી પાસે મને ઉઠાડે ઉઠાડીને જ ગયો કે ચૂપી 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 ચૂપી.
ચૂપી ઉઠ, ચૂપી ઉઠ, ચૂપી ઉઠ એમ કરતો હતો. હવે આપણે બે રહ્યું મગલીબેન ને સુરભીબેન. હવે એ કાલ લગભગ હાથ હતા તા હોય રહે તો આપણે હતા અહીંયા ને.
હા કાલ જલાન Birthday mummy.
યા કાલ જન્મ ત્રીસ તારીખ
હા પપ્પા ના એકત્રીસ, આઠમા મહિના એકત્રીસ.
એકત્રીસ
પપ્પા રાજુ કાકાને કહે કે તો કે હું કે સુરભી રાજુ કાકો કેક ખવડાવીએ તો રાજુ કાકા કે હા કે તે ખવડાવીએ. હું મેં કીધું તો ખાઈ તો હોય ને, તો પપ્પા કે વાંધો નહીં, એમાં કઈ ના હોય, એમાં દિવસની ખવડાવ દેવાય.
બપોરે ખબર એટલે. હા, એ તો મને યાદ નથી આજ કરી.
તો મમ્મી આવી ગયા હે અને એને બધું રેડી જ છે હવે કા.
હા, બધું કામે કરી લીધું, રેડી જ છે. આમાં નોર્મલ હવે રિપોર્ટ આવવા માંડ્યા, પણ આ તો ઓલો હમણાં કઈ બહુ કર્યું નથી ને તો અણશક્તિ લીધે અણશક્તિ અણશક્તિ લીધે જરાક તાવ જેવું થઈ ગયું.
હા હણશક્તિ આવી ગઈ. હા હા
હાલો તો
મહેમાન આવ્યા દેવહી નાનાની.
કોને હે
હા આ ભાઈને જોઉં જરા ક્યાંય હક થાય નહીં કરે એ બધું બગાડે. જો એ રાખવાને એવું બાબા આવીએ જ ખીજા હે છોરા તને. ચાલો કહું હમણાં કહું જરા તાર પપ્પાને ને બાબાને બેન કહું. મહેમાન આવ્યા, આમ જો તો ભૂંડો લાગો. ભાગ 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 ભાગ, મહેમાન આવ્યા. જો આવે જો આવે જો આવે. આમ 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 ડેલા હામું જો, ડેલા હામું. મહેમાન આવ્યા, ભાગ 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 ભાગ, ભાગી જા. તો પપ્પા ઇન્વર્ટરમાં કંઈક કરે છે.
હવે ગુણી મૂકી દીધી છે અને આ ઇન્વર્ટર ખરાબ થઈ ગયું હતું, કંઈક ઉથમાં છેડે બેટરીના લઈ ગયા ને એટલે. ને હવે લગભગ કહે છે કે રિપેર કર્યું, પણ આમાં પાવર તો આવતો નથી, ચાર્જિંગ નથી થતી બેટરી. હમણાં બસ જો આવા હલર ફિટિંગ કરીને આપણે આ છ હાથ દી કાઢ્યા છે ચાર્જિંગ કરવામાં. જો આવા બધા હલર ફિટિંગ કરી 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 અને એટલે ચાર પાંચ દી મોબાઈલ ચાર્જિંગ કર્યા.
ડિઝાઇન કોની પડતો
બોર્ડ હા પોળો થાય છે એટલે નથી ફિટ થતું.
આમાં કરતો
થોડીક વાર લગાડે છે
આમાં નથી.
ડાયરેક્ટ કરવું ક્યાંક પણ તો બધું મારે ઊંચું રાખવું પડશે. હા
એ રીતનું આમાં ઉપડે ભગતનો જરીક લોટ પડે એટલે બંધ થઈ ગઈ.
હા હા
લાઈટ પડે ઘટાડીને આજથી કાલે હાંજે એમ છે બહુ માથા બગડ્યો લાગે.
હા હા. નેટમાં આજે આ એટલા દિવસ વાંધો નહીં આવ્યો હોય તમારે, આવ્યો હતો તમારે? અમારે તો કંઈ નેટ તો ખોલવો પણ હતું જ નહીં, બધું હાવ થયું.
કાલ.
ના ફોન નહીં, મેસેજ, વોટ્સએપ મેસેજ, કોઈ વસ્તુ નહીં. ચાલો આ ઇન્વર્ટર ઉપર લઈ દો, હંચા ઉપર શેડા નથી કાઢવું, જવા દે. મારે ભેગું જ લેજો.
હવે છે હાલો ભાઈ, સક્સેસફુલ.
હાલો કા.
ટ્રેક્ટરમાં વાંધો નહીં, ટ્રેક્ટર ભરી નથી શકતું. હવે ઇન્વર્ટરથી ભરીને પાછું ટ્રેક્ટર રિપેર કરવાનું, હમણાં બસ એ જ કરવાનું હોય. આપણે ઓગણચાલીસ નંબર માંડવી પાડીએ ને ત્યાં બધું હરાડે થઈ જાય તો સારું. હા, હાલો, હવે ઘડી ગયો મહેમાન હે બે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ લહણ ફોલ લઈ કાલ બપોરનું વળી કરવી પડશે ને. લહણ શું બી હાવ થઈ ગયું હોય,
હા, ઓલું થઈ ગયું, ભરવાઈ
હવાઈ ગયું.
હવાઈ ગયું, ઓજ લાગી ને તો મગવવું જો.
ગયું. ઠીક. આ
આ તો બહુ નથી ને આમ.
તાવડી તઈ નથી લાગતી હજી.
બહુ નથી થઈ આ.
આ માથે મેં તઈ સગડી રાખી દીધું.
બરબાર.
હવે મને એમ નતું કે આ હવે હાલવી આ સગડી.
હા, નકર અને વરસાદે પણ દીધી એવી માણસ જ્યાં હતું ન્યા ન્યા રહી ગયું હતું.
થઈ
કોઈ કોઈનું કોઈ ન.
કંટાઈ રામ ભગવાન, આ વરસાદ વાત જેવી થઈ ગયો. ભગવાન, આવો વરસાદ હોય આખે લોહી આવે.
અરે પાછો આખ ના હે.
માણ દોવા જવું હોય ને પછી રાજુ કે ભાઈ હવે તૈયારી કરો. પછી છેલ્લે છેલ્લે મને બહુ મહિને જ ના દોવાય, શરીર એવું થઈ ગયું ને, હા, અણશક્તિ થઈ ગઈ.
હા
કે ભાઈ અટાણે નહીં દોઈ તો કે રાયડું દીધા રાખીએ જી.
હા
પછી એક દી બેને નહોતી દોઈ, એને પાવરા થોડા થોડા દઈ દીધા.
હા.
હું કહું દૂધ તો દેવા નહીં જવાય. ખુરશી હતી મગુદી હું જોતી
જોઈ બેન.
ખોલવા લાગે.
હાલો તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હઈ અને સાંજ પડી ગઈ અને મહેમાન હજી આજે રોકાવાના હે, તો રોટલા ને એ બધું થાય છે અને શાક ને એ બધું ઓલરેડી બધું થઈ જ ગયું હે. તો હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરી દઈએ, કેમ કે બધું થોડું ઘણું આડાવડું કરવાનું હે. તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળશું આવતા vlog માં.